જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે હાલમાં આવી ગયા છે જેતપુર જુનાગઢ રોડ પર અને એક સામે બાબા કોમ્પ્લેક્સ છે, તેમની સામે મોવે icecream પાર્લર આવેલું છે. તો મને પણ એમ થયું કે આપણા મિત્રોને કંઈક નવું જણાવીએ. અત્યારે ઉનાળાની ગરમીની અંદર આપણે તમે જોઈ રહ્યા છો કે ઠંડા પીણાનો અને આઈસ્ક્રીમનો માહોલ છે. તો મને પણ એમ થયું કે આપણા વ્યુઅરને કંઈક નવું જણાવીએ. તો આપણે હાલમાં આવી ગયા છે મોવે icecream પાર્લરની અંદર અને તમને વિઝિટ કરાવશું અને શું શું આઈસ્ક્રીમની પ્રોડક્ટ બનાવે છે. અને તો મિત્રો, આપણા માટે પણ icecream તૈયાર થઈ ગયું છે અને ગોલ્ડન પર્લ છે, orange
Orange fantastic.
Orange Fanta છે આપણા માટે. તો તેમનો ટેસ્ટ જણાવશું. અને એકદમ નેચરલ અને icecream તમે જોઈ રહ્યા છો. અને મોવી આઈસ્ક્રીમનું તો એક ગુંજતું નામ છે અને જુનાગઢની અંદર પણ એમની શાખા છે અને જેતપુરની અંદર પણ છે. અને મોવી icecream એક ગુંજતું નામ જેતપુરની અંદર પણ સ્ટાર્ટ થઈ ગયું છે. અને આગળ પણ આપણે એક બ્લોગ બતાવ્યો હતો નાનો એવો, ત્યારે તેમના ઓપનિંગમાં આપણે આવ્યા હતા અને સારો અને બેસ્ટ ટેસ્ટ આપણને લાગ્યો હતો એમનો icecream. આજે તમને પણ પાછો ફરી જણાવશું. તો હું તેમ કહું કે જેતપુરની અંદર આઈસ્ક્રીમની દુનિયામાં એક ગુંજતું નામ મોવી icecream છે અને તમે ગમે ત્યારે જુનાગઢ રોડ પર નીકળો ત્યારે બાબા કોમ્પ્લેક્સની સામે જ આવેલું છે જુનાગઢ રોડ પર. અને તમે જોઈ રહ્યા છો તમામ પ્રકારના icecream અને શ્રીખંડ કે કોઈ પણ પ્રોડક્ટ રાખે છે તો બેસ્ટ અને સારામાં સારી રાખે છે. તો હું તો મારા મિત્રોને એમ કહેવા માગું છું કે તમે ગમે ત્યાંથી વિડીયો જોતા હોય, જેતપુરની અંદર જોતા હોય અથવા જેતપુરથી બહાર જોતા હોય, તો ગમે ત્યાંથી નીકળો ત્યારે તમે એકવાર મોવે આઈસ્ક્રીમની મુલાકાત કરો. જુનાગઢ રોડ ઉપર ગમે ત્યારે વિઝિટ કરો અને ત્યારે જ તમને ખબર પડશે કે ટેસ્ટ કેટલો બેસ્ટ છે અને નેચરલ એકદમ icecream બનાવવામાં આવે છે. તો આવા icecream તો આપણે ક્યાંય ટેસ્ટ કર્યા નથી અને પ્રથમવાર આપણે મોવે icecream વિઝિટ કરી રહ્યા છીએ. તો હું એવી આશા કરું છું કે તમે પણ પધારો અને એકવાર મોવે આઈસ્ક્રીમની વિઝિટ કરો. બસ એ જ કહેવા માગું છું. આ વિડીયોને બને એટલો શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બસ એ જ કહેવા માગું છું. તો welcome, પધારો આપણે મોવે આઈસ્ક્રીમની અંદર અને આવી જાઓ ફટાફટ મારી સાથે. તમે કંઈ ટેસ્ટ કરવા માગતા હોય તો welcome, એની ટાઈમ તમે આવી શકો છો. તો બસ એ જ કહેવા માગું છું.